ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડી રહ્યા છે. ત્રણેક દિવસ પહેલા જૂનાગઢ જિલ્લામાં ગુજરાત પોલીસ દ્વારા દારૂની ડ્રાઈવ કરી ગુનાઓ નોંધી લક્ષ્યાંક સિદ્ધ કર્યું હતું, ત્યારે કેશોદ પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જ દારૂની ખાલી બોટલોના ખડકલાઓના વિડીયો વાયરલ થતા હડકંપ મચી ગયું છે. કેશોદ પોલીસ સ્ટેશન કચેરીના કમ્પાઉન્ડમાંથી ખાલી દારૂની બોટલો પણ મળી આવી છે. તેવામાં સવાલ એ થાય છે કે અધિકારીઓ, કર્મચારીઓ જો દારૂના નશામાં હશે તો કાયદો અને વ્યવસ્થાની કામગીરી કેવી રીતે કરશે? કેશોદ પોલીસ સ્ટેશનમાં મુદ્દામાલમાં કબજે લેવાયેલા વાહનોની આડમાં દારૂની ખાલી બોટલોના ઢગલાઓ નજરે દેખાય છે, ત્યારે મહેફિલો કરતા કર્મચારીઓના ભોગે અન્ય કર્મચારીઓને પણ છાંટા ઉડી રહ્યા છે. કેશોદ પોલીસ સ્ટેશનમાં દારૂની ખાલી બોટલોના ખડકલાઓ જોતા ઉપરી અધિકારીઓ દ્વારા શું પગલાં ભરવામાં આવે છે એના પર સૌની નજર મંડાયેલી છે. એવામાં જવાબદારો વિરુદ્ધ ખાતાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે કેમ તે તો આવનારા દિવસોમાં જ ખબર પડશે.